અરવલ્લીના ભિલોડા તાલુકાના કિશનગઢ ગામમાં અઢાર એપ્રિલ બે હજાર પચીસની રાત્રે દસ વાગ્યે શેખર સડાતે પૈસાની માગણીને લઈને પિતા તુલસીભાઈ સડાત સાથે ઝઘડો કર્યો. ગુસ્સામાં આવીને શેખરે તીક્ષ્ણ હથિયારથી પિતાના માથામાં બે ત્રણ ઘા ઝીંક્યા, જેથી તુલસીભાઈ લોહીલુહાણ થઈને મૃત્યુ પામ્યા. શેખરે પુરાવા છુપાવવા માટે મૃતદેહના વાળ કાપ્યા, ઘા પર લોટ લગાવ્યો અને લોહીવાળા કપડાં ધોઈ નાખ્યા. ત્યારબાદ તે પિતાને મૃત હાલતમાં ઘરમાં સુવડાવી ફરાર થઈ ગયો. ઓગણીસ એપ્રિલે શેખરની પપ્પાની હત્યા કરીની બૂમો સાંભળી તેના મામાના દીકરાએ તુલસીભાઈની દીકરી ગૌતમીને જાણ કરી. ગૌતમીએ શેખરને ફોન કરતા તેણે હત્યાની કબૂલાત કરી. વીસ એપ્રિલે ગૌતમીએ ભિલોડા પોલીસમાં ફરિયાદ કરી, જેથી પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડ્યો. ફોન લોકેશનના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં શેખરની ધરપકડ કરી તેને જેલ હવાલે કર્યો. અમરેલીના ગિરિયા રોડ પર બાવીસ એપ્રિલ બે હજાર પચીસની બપોરે વિઝન ફ્લાઇંગ ઇન્સ્ટિટ્યૂટનું ટ્રેનિંગ પ્લેન રહેણાંક વિસ્તારમાં ક્રેશ થયું, જેમાં અમદાવાદના તાલીમી પાયલટ અનિકેત મહાજનનું મોત થયું. ક્રેશ બાદ બે બ્લાસ્ટથી શાસ્ત્રીનગરમાં ભય ફેલાયો, ત્રણ લોકો ઘાયલ થયા. પ્લેન ઝાડ સાથે અથડાયા બાદ ખુલ્લા પ્લોટમાં પડ્યું, જેથી મોટું નુકસાન ટળ્યું. ફાયર વિભાગ અને પોલીસે તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરી. યુપીએસસી સિવિલ સર્વિસીસ બે હજાર ચોવીસનું ફાઇનલ પરિણામ બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ જાહેર થયું, જેમાં ટોપ ત્રીસમાં ત્રણ ગુજરાતી ઉમેદવારો સામેલ છે. હર્ષિતા ગોયલ એઆઈઆર બે, મૂળ હરિયાણાની પરંતુ વડોદરાની રહેવાસી, અને માર્ગી શાહ એઆઈઆર ચાર, અમદાવાદની ટોપ પાંચમાં સ્થાન પામ્યા. સ્મિત પંચાલે ત્રીસમો રેન્ક મેળવ્યો, જે ગુજરાતના ઇતિહાસમાં સૌથી શ્રેષ્ઠ પરિણામ છે. એસપીઆઈપીએના છવ્વીસ ઉમેદવારોની પસંદગી થઈ, જે રાજ્ય માટે ગૌરવની વાત છે. યુપીએસસીમાં ગુજરાતના છવ્વીસ ઉમેદવારો પાસ થયા હતા, જેમાં અમદાવાદના હેડ કોન્સ્ટેબલના પુત્ર અંશુલ યાદવે યુપીએસસી ક્લિયર કરતા પરિવારમાં ખુશીઓનો માહોલ સર્જાયો છે. અમદાવાદમાં મેઘાણીનગરમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. અંશુલના પિતા સુભાષ યાદવ. અંશુલ યાદવે ચારસો તોતેર રેન્ક સાથે યુપીએસસીની પરીક્ષા ક્લિયર કરી હતી. અમદાવાદના હેડ કોન્સ્ટેબલના પુત્ર યુપીએસસીની પરીક્ષામાં ઉત્તીર્ણ થતા અમદાવાદ શહેર પોલીસ માટે ગર્વની વાત બની છે.